નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે દરેક ટ્રેક્ટરવાળા ભાઈઓ માટે એક જોવાલાયક વસ્તુ છે કે ડબલ સાફ્ટિનવાળું રોટાવેટર છે, જે આપણે આજે જોવા મળ્યું છે અને કેવું ચાલે છે તે પણ જોઈ. તો પહેલાં આપણે વિડીયોમાં એ વસ્તુ જોઈ લઈ કે આમાં ડબલ ધરા આપ્યા છે તેનું કારણ શું, કે એમાં શું ઉપયોગી છે અને કેવું કામ છે એનું, તો એ વસ્તુ છે. પછી આની પ્રાઇઝ આપણે ભાઈ બતાવે છે અશોકભાઈ કે 1,65,000માં આ તૈયાર થયું છે અને બુલ કંપનીનું રોટાવેટર છે, બુલ પાવરનું. એટલે આમાં ડબલ ધરાનું મિનિંગ છે કે જે કચરાવાળા પડામાં અત્યારે આપણે જોયું છે કે ફૂલ ડૂચાવાળું પડું છે, તો એમાં કેવું કામ આપે છે, કેવું રિઝલ્ટ મળે છે તે આપણે જોઈ વિડીયોમાં સંપૂર્ણ રીતે. એટલે ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો આવા વિડીયો માટે, અને ફેસબુકમાં જતા હોય તો ફોલો કરજો અને વિડીયો લાઇક જરૂર કરજો, જેથી કરીને મને ખબર પડે કે તમારી બધી લાઇક મળે છે તો મને વિડીયો બનાવવા જવાનું મન થાય. આવું નવી વસ્તુ ઘણા ખેડૂત મિત્રો પાસે રોટાવેટર તો રેગ્યુલર મારી પાસે પણ છે અને ઘણા પાસે હોય, તો આપણે નવી ટેકનોલોજી અપનાવી હોય તો આપણે આ વિડીયોના મારફતથી તમને ખબર પડે કે ના, આપણે આ લેવા જેવું છે કે નથી, આપણે કયા કામમાં આ ઉપયોગી છે, તે સંપૂર્ણ વિશે માહિતી હું એકઠી કરું અને આપણે જોઈ કે કઈ રીતે હાલે છે. એટલે ખાસ વિડીયોમાં બને રહેજો. તો ખેડૂત મિત્રો, આપણે જે જાણી અશોકભાઈ પાસે જેની આ રોટાવેટર લીધું છે, તો રામ રામ અશોકભાઈ.
રામ રામ.
તો ભાઈ, આપણા ખેડૂત મિત્રોને સલાહ આપો કે તમે આ રોટાવેટર કેટલો ટાઈમથી આજે લીધું છે એનું?
એ તો એને 3 મહિના થયા.
3 મહિનાથી તમે હાકો સતત. તો આમાં કોઈ ડીઝલની બચતમાં ને
બહુ ડીઝલની બચત સારી.
ડીઝલની બચત સારી. પછી ડબલ ધરાનો મિનિંગ શું છે કે કચરો ભરાય નહીં.
કટિંગ કામ સારું થાય, પણ કોઈ ગારાવાળી જમીન હોય એમાં ગારો ન ભરાય.
આ એટલે આપણે જે ઘણા ઓલા રોલ થવાના પ્રશ્નો હતા, ભેજવાળા જમીનમાં કચરો હોય તો રોટાવેટરમાં એવા રોલ થઈ ગયા હતા, તે જે હું ખુદ પણ હાંકતો ને રેસ જમીનમાં હોય એમાં એવો પ્રશ્ન થતો, તો આમાં એ અલગ અલગ બ્લેડું થઈ જાય છે એટલે એ રોલ થવાનો પ્રશ્ન નથી રહેતો.
હા, આમાં રોલ નથી થતો. નથી રહેતો.
અને વજનમાં રોટાવેટરમાં આપણે ઓલું રોટાવેટર જોડાવી એટલો જ લાગે કે કાંઈ ફેરફાર?
ના, એ તો વધારે વધારે વજન.
એનાથી વધારે વજન હોય ને, કારણ કે ડબલ ધરા થઈ ગયા છે એટલે વજન વધારે થાય.
1000 કિલો વજન આવે.
1000 કિલો. અને આમાં બે બ્લેડોની સંખ્યા કેટલી આવે?
બે બ્લેડું 44.
44. એટલે જે 6 ફૂટની આપણે શક્તિમાનના અને ઘણી કંપનીના જે આપણે રોટાવેટર રેગ્યુલર મોડલ જોઈએ છે એમાં 42 બ્લેડ આવે છે અને આમાં 44 આવે છે, એટલો ફરક છે.
હા, આમાં 44.
તો આપણે અશોકભાઈએ બતાવ્યું કે કેટલી કિંમત 1,65,000માં તૈયાર થયું છે.
65. હા,
તો શું આ આપણે લેવું હોય અને હકવવામાં તમે અત્યારે શું ભાવમાં આપો?
અમે ઊભા કટિંગમાં 1000 રૂપિયો લઈ અને દાંતી મારેલને એમાં 900 રૂપિયા.
હા, 900 રૂપિયા છે, બરાબર છે. તો ઊભું કટિંગ કરવામાં પણ જોરદાર કામ રહેતું હોય છે ને કપાસને?
બહુ સોલિડ સોલિડ કામ આપે.
હે, બરાબર. અને બેહાડવામાં પણ સહેલું પડે ને, બરાબર છે.
આવે.
તો ખૂબ સરસ. તો આપણે આ રોટાવેટર ડબલ ધરા વિશે જાણ્યું, તો તમે બધાએ જાણ્યું છે, પણ તમે આ વિડીયો બધાને મોકલો જેથી ટ્રેક્ટરવાળા ભાઈઓ છે એને જાણવા મળે, ખબર પડે, ખેડૂતને ખબર પડે હકવવું હોય તો કે કચરાવાળામાં રોટાવેટર હકવાય કે શું છે. તો અને અવશ્ય કે અહીંયા આજુબાજુમાં કોઈને રોટાવેટર હકવવું હોય તો પણ અશોકભાઈની મુલાકાત કરી શકો છો. પ્લસ હવે આ વિડીયોને તમારે ખાસ કરીને શેર કરવાનો છે. અવાનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલમાં તમારે કાયમ જોડાઈને રહેવો છે. હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.